જગત આખું લૂંટાવા બેઠું છે અને લૂંટારુઓ હવે મેદાનમાં છે. લૂંટારુઓ તમને લૂંટે, મને લૂંટે ત્યાં સુધી તો સમજાય છે, પણ લૂંટારુઓ હવે કુદરતને લૂંટવા બેઠા છે અને લૂંટારુઓ જંગલ લૂંટે છે, નદી લૂંટે છે, નાળા લૂંટે છે, તળાવો લૂંટે છે અને કુદરતને પાયમાલ કરવા બેઠા છે. એવી એક ઘટના છે, એક એવું ગામ છે જે ગામના લોકોએ હવે જંગ માંડ્યો છે પોતાની કુદરત બચાવવા માટે. અને આ ગામ છે મહેસાણા જિલ્લાનું અલોડ ગામ છે. અહીંયા એક જંગની શરૂઆત થઈ છે. ગામ લોકો એકત્રિત થયા છે કારણ કે તેમના તળાવો હવે તેમના રહ્યા નથી, તેમના તળાવો હવે ખાનગી માલિકીના થઈ ગયા છે. કુદરત તેમની છીનવાઈ ગઈ છે. આ જ ગામની વાત આજે વિગતે કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal અને મારી સાથે જે છે એમનું નામ છે ભરતભાઈ રબારી, મહેસાણા જિલ્લાના અલોડા ગામના વતની છે અને તેઓ આ જંગના આગેવાન છે. તેમના ગામની અંદર તેમનું ગામ, તેમનું તળાવ, તેમની ગોચર, તેમની કુદરત બચાવવા તેઓ મહેનત કરી રહ્યા છે. તેમનો આરોપ છે કે કેટલાક શ્રીમંતો, કેટલાક વગદાર લોકોએ તેમના ગામની કુદરતને હડપી લીધી છે. કલેક્ટર સાંભળતા નથી, અધિકારીઓ સાંભળતા નથી, કારણ કે જેમની ઉપર આરોપ છે તેમની વગ એટલી છે કે બધાએ જ પોતાના આંખ કાન બંધ કર્યા છે. તો આવો વાત કરીએ ભરતભાઈ સાથે. ભરતભાઈ નમસ્તે, નવજીવન ન્યૂઝમાં.
નમસ્તે સાહેબ.
શું ઘટના શું છે તમારા ગામની? તમારા ગામનું નામ શું છે પહેલાં એ કહો.
સાહેબ, આજે અમારું આખું અલોડા ગામ, આખું ગામ એટલું છેલ્લા 2-4 વર્ષથી કાંતિભાઈ ખોડિયાલ ગ્રુપના મૂળ માલિક છે. એમને અમારા ગામ વગર પણ મહેસાણાના 2-3 ગામમાં મૂળ ગૌચરો ખાધા છે. છેલ્લે એ આવ્યા છે મૂળ અમારા ગામમાં અલોડામાં. અને અલોડા ગામમાં સાહેબ છેલ્લા 2-4 વર્ષથી હું મજબૂત લડત આપું છું અને એ લડતમાં મને આ લોકોએ 8-10 મહિના મૂળ અંદર અંદર રખાવ્યો છે, પોલીસના જોડે માર મરાવ્યો છે. સાહેબ, મૂળભૂત કારણ એ છે કે 1974ની અંદર આ જગ્યા મૂળ માજી સૈનિકને આપવામાં આવે છે. હવે જે માજી સૈનિક હોય છે તે 1986માં આ જગ્યા વેચે છે જયદેવ નાનાલાલ બારોટને. પણ એ ટાઈમે કલેક્ટર સાહેબ ખુદ ત્યાં આવે છે, સ્થળ તપાસ કરે છે. સ્થળ તપાસ કરતા એમને એવું લાગે છે કે આ ગામની જગ્યા છે અને ગામની જગ્યા ના અપાય.
સરકાર પોતે સાહેબ મૂળ ફરિયાદી બને છે, શ્રી સરકાર દાખલ કરે છે.
એટલે એ જે એમાં જે જમીન હોય છે એની ઉપર શું હતું ત્યાં આગળ?
હા, તળાવ છે સાહેબ, હા, પાણી છે, ઝાડ છે, સંપૂર્ણ છે તળાવ.
તળાવ છે.
એટલે 86ની અંદર મૂળ સાહેબ સરકાર પોતે મૂળ ફરિયાદી બને. ગામને કંઈક સાહેબ ખબર જ નથી, સરકાર ફરિયાદી બની શ્રી સરકાર દાખલ કરે છે.
બરાબર છે.
છેલ્લા 35 વર્ષથી આ મૂળ માજી સૈનિકનું તો 98માં મોત થાય છે, પણ માજી સૈનિકની દીકરી મૂળ મહેસાણામાં રહે છે અને કાંતિભાઈ જે છે એના માણસો આખા મહેસાણા મૂળ તાલુકામાં શ્રી સરકાર જગ્યાઓ જ ખોળતા હોય છે, કારણ કે એમને ખાલી શ્રી સરકાર જ લેવાની હોય છે.
હમ હમ
અમારા બાજુમાં તરેટી ગામ છે, એમાં ગોમતી સેરેમની નામનો પ્લોટ છે, એ અડધો ગૌચરમાં છે સાહેબ. જિલ્લોસણ ગામ છે. સરપંચે ખાલી વ્યવસાય વેરા માટે આમને કંઈક કીધું ભાઈ તમારે વ્યવસાય વેરો ભરવો પડશે. ત્યાં પણ કંઈક હતું, કંઈક પ્લોટ હતા, જમીન હતા, આ લોકો ખોટી રીતે ખાતા હતા. એમાં કંઈક બોલ્યો છે સરપંચ, એસીબી કરાવીને એક મહિનો અંદર રખાયો. અલોડા જે અમારો જે સરપંચ હતો, હું તો સાહેબ ઉપસરપંચ હતો અને સરપંચ મારા ગામનો નામી ઠાકોર, એને પણ સાહેબ લૂંટ દાખલ કરીને 2-3 મહિના અંદર રખાવ્યો.
હમ
મુકેશભાઈ તરેટીવાળા એ પણ કંઈ બોલવા ગયા તો એમને પણ ધાક ધમકી આપી.
એટલે જે લોકો સામે પડે છે એમની સામે અલગ અલગ પ્રકારના કેસ થાય છે.
યસ, આમનો ધંધો આ છે અને કોઈ સાંભળતું નથી સાહેબ. મને સાહેબ હાલ જે પેટ્રોલ પંપ લૂંટ દાખલ કરેલી છે એમાં મને 7 મહિને પેટ્રોલ પંપ લૂંટ નહીં, લૂંટની કોશિશ. હવે સાહેબ હું સાબુ ચોર્યો નથી કોઈનો અને પેટ્રોલ પંપ લૂંટની મૂળ કોશિશ દાખલ કરી પીઆઈ ફરિયાદી બન્યા છે. એટલે સરકાર આખી મૂળ આમની સાથે છે એ મૂળ સાબિત થાય છે સાહેબ.
આપણે વાત કરી રહ્યા છીએ ભરતભાઈ સાથે, પણ ભરતભાઈની સાથે હવે ખાલી ભરતભાઈ એકલા નથી, ભરતભાઈના ગામના લોકો પણ છે અને તેમના ગામની અંદર હવે સભાઓ થવા લાગી છે, મિટિંગો થવા લાગી છે. ગામમાં જે લોકો જન્મ્યા, મોટા થયા અને હવે વ્યવસાય અર્થે બહાર ગયા છે, એવા કેટલાક લોકોના પણ તમે વિડીયો જોઈ લો.
ખરીદી લેવાનું છે.
ગામનો વતની છું, અત્યારે ચોક્કસ બહાર છું, સતો મને ખબર છે કે ભાઈ પરામાં રહેતા હતા અને ભેંસો આપણે ચારવા ત્યાં જતા હતા અને તળાવમાં નાહતા હતા. એટલે કોઈ એમ માનતું હોય કે તળાવ નથી તો એ ખોટી વાત છે. અને લોકો ગમે તે કરીને જો તળાવનું બીજું કંઈ પૈસા ખર્ચીને ગમે તે કરતા હોય તો આપણે પણ તૈયારી છે કે કાયદાકીય લડત આપવાની, હવે આપણે હથિયારો લઈને લડત આપવી નથી. કાયદામાં કોઈ પણ ખર્ચ થશે તો અમે આપવા તૈયાર છીએ. અને કાંતિભાઈ ચોક્કસ છે, પૈસા છે એમના પાસે, લાગવગ છે, પક્ષના માણસ છે, એ બધું ચાલશે નહીં કાયદામાં, પણ એક થશે તો બધું જ ચાલશે. જો એક નહીં હોય અને ફૂટ હશે, કોઈ એને સપોર્ટ આપવા જશે તો તકલીફ છે. હા, કાયદામાં પૈસા ખર્ચવાના થશે તો અમે આપવા તૈયાર છીએ અને તમને બધાને ગોમના સહકાર છે અને અમે ગોમના વતની છીએ, કોઈ બહાર છીએ તો છેલ્લે તો શું બોલાય, ફાધરનું નામ છેલ્લે બોલીએ ને કે કનો છોકરો, તો કે ભાઈ નરસિંહભાઈ, પછી મોહનભાનો છોકરો. એમ અમે બહાર રહીએ પણ કોકને પૂછીએ કે કયો ગુજરાત, પછી કે મહેસાણા, કે ગોમ કયું અલોડા, પછી શું કે હા ગોમ તો સારું હોય. એટલે.
માત કી જય. હવે માનનીય ઉદ્યોગપતિ કિરીટભાઈ સાહેબ, ઉદ્યોગપતિ અમૃતભાઈ, દશરથજી ભરતભાઈના કેસમાં આ બંનેમાં હવે પૈસાની મદદની તો કોઈ પણ જાતની ચિંતા ન કરવાનું કહ્યું છે. તો આપણે દરેક સમાજના ભાઈ બહેનો એક થઈ ભરતભાઈને સહકાર આપીએ એવી અપેક્ષા રાખીએ છીએ કે હું તો વારંવાર મારા મહેલામાં કહું છું કે ખરેખર આ ગામમાં જો કોઈ વિરલ પુરુષ પાક્યો હોય તો ભરતભાઈ દેસાઈ જ છે. એટલે હજુ તમે જોઈએ સાહેબ, કિરીટભાઈ સાહેબ, અમૃતભાઈ સાહેબ તમે કહો, પણ હજુ પણ જોઈએ જે જ્ઞાતિના જેટલા લોકો જોઈએ એ પ્રમાણે હોતા નથી. વાતોથી કંઈ ના થાય. દરેક સમાજે પોતપોતાના.
થેલીઓ ત્યાં રોજ પડેલી હોય છે. એના માણસો દારૂ પીને બધા છે, મગજમારી કરે છે, આખું ગામ જાણે છે. કાંતિ જે ખોડિયાલ છે એના પાસે માત્ર ને માત્ર એક પુરાવો છે. મારી પાસે 100 પુરાવા છે કે મારા ગામની આ જમીન છે. 1942 ના નકશામાં પણ તળાવ છે, 2024 ના નકશામાં પણ છે, આજનો સેટેલાઇટ મેપમાં પણ છે. તોય કોઈને માન્ય નથી રાખવું. આખું ગામ જાણે છે. ગામની સામે મૂળ કલેક્ટર એટલે જિલ્લાનો રાજા કહેવાય, એ પણ બધાની સામે બોલેલો છે કે આવું ગામ અને આવી જો પંચાયતો હોય તો કોઈ ગામનું ગૌચર કોઈ ખાય. એ જ કલેક્ટર 15 દિવસ પછી ગામના વિરુદ્ધમાં મૂળ ઓર્ડર આપે છે. એના ઉપરથી તમને બધા નહીં લાગતું કે રાક્ષસ છે?
હવે ગામના લોકોને એવું બોલું, ખાલી એક ખાલી હારી એવી, આ બીજા બધાને પછી માઇક આપવાનું છે. ધૂન મહાદેવની બોલાઈએ.
આ એમના વિડીયો છે કે જેઓ આ મૂળ ગામના છે અને હવે આ નામી લોકો છે જેઓ પણ ભરતભાઈ સાથે આ લડાઈમાં ઝંપલાવ્યું છે. તો ભરતભાઈ, હવે આપણે વાત આગળ કરીએ કે તમારી સામે લૂંટની ફરિયાદ દાખલ થઈ, આ થઈ, તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
જી સાહેબ, બિલકુલ ખોટી સાહેબ. 10 વર્ષની સજા છે મને સાહેબ. એમાં ખાલી ખાલી આઈઓન એફએક્સ બાકી છે.
સારું ભરતભાઈ, મારે એ સમજવું છે કે આ જે જગ્યા જેમણે લીધી છે એ વ્યક્તિ કોણ છે?
હા, કાંતિભાઈ નામ છે સાહેબ. સહકાર ભારતી કરીને માત્ર ને માત્ર દેશમાં લૂંટ ચલાવે છે સાહેબ. અને આજનું તો સાહેબ એ તો મૂકી દો, 5 કરોડ રૂપિયા આપવાની ઓફર કરે છે એવા સાહેબ મારા મોબાઈલમાં મારી પાસે રેકોર્ડિંગ છે. એના માણસો મને જાનથી મારી નાખવાની જે મને ધમકી આપે છે એ પણ રેકોર્ડિંગ છે.
એટલે પૈસા આપવાની પણ વાત કરે છે ને ના માનો તો મારી નાખવાની પણ ધમકી આપે છે.
હા સાહેબ, રેકોર્ડિંગ છે.
નહીં, પણ તમે આ વિશે ક્યાંય પોલીસમાં રજૂઆત નહીં કરી?
પ્રેમ કોઈ પોલીસ મારા ઉપર 8 એફઆરઆઈ થઈ સાહેબ, એના ઉપર એક પણ એફઆરઆઈ નથી. સિવિલની અંદર એ લોકો મારી સાથે મારામારી કરે છે. સિવિલની અંદર હું સાહેબ દાખલ છું. એમના સગા ભત્રીજા એ મને મારવા આવે છે. એ સાહેબ સીસીટીવી કેમેરામાં કેદ છે. તો હું એ કેસમાં બહુ મહેનત કરી પણ આ દિવસ સુધી એફઆરઆઈ ફાટી નથી સાહેબ.
હમ હમ
અને મારા ઉપર 8 એફઆરઆઈ થઈ. અરે સાહેબ, હાલ હમણાં 2-3 દિવસ પહેલાં એફઆરઆઈ થઈ
નહીં, પણ તમે ક્યાં ક્યાં રજૂઆત કરી આ સંદર્ભમાં?
સાહેબ. રજૂઆત આ સંદર્ભમાં બધા જોડે કરી છે. ત્યાં આગળ ભાઈ કલેક્ટર, મામલતદાર, હર્ષ સંઘવી સાહેબને પણ અમે બધા જ મળવા ગયેલા.
હમ શું કહ્યું હર્ષ સંઘવી?
હર્ષ સંઘવી સાહેબ તો શું, પણ ભાજપના બધા જ નેતાઓ એવું બોલે છે કે ભાઈ કાંતિભાઈ સુધી પહોંચવા માટે અમારા હાથ ખૂબ ખૂબ ટૂંકા પડે. અને હું પોતે પણ સાહેબ ભાજપનો જ કાર્યકર છું. મારા ગામની અંદર કોંગ્રેસનું ટેબલ પણ મુકાતું નથી. આખું ગામ સાક્ષી છે સાહેબ. મહેસાણા જિલ્લાના ભાજપના બધા જ નેતાઓ એ સાક્ષી છે કે અલોડા ગામની અંદર કોંગ્રેસનું ટેબલ મુકાતું નથી. 1100ના વોટિંગમાં 900 વોટ મૂળ ભાજપને આપવામાં આવે છે, તો પણ ભાજપના જ નેતાઓ આજે અમારાથી આટલો અન્યાય કરે છે, પણ કોઈ સાંભળ.
કયા કયા નેતાઓને મળ્યા તમે?
અમે હર્ષ સંઘવી સાહેબને પણ મળ્યા છીએ, હરિભાઈને મળ્યા છીએ અને સુખાજી મૂળ એમને મળે, બધા લગભગ નેતાઓ સુધી મળે છે.
તમારા ધારાસભ્ય કોણ છે?
હે, સુખાજી ઠાકોર.
ધારાસભ્ય કોણ છે? સુખાજી ઠાકોરનો મત વિસ્તાર છે.
હા, એમને પણ મળે છે.
એમણે શું કહેવું છે એમનું?
એમનું એવું કહેવું છે કે આ લોકોની લાઈન શાહ સાહેબ સુધી છે અને અમારું કંઈ આવે એવું.
કયા શાહ સાહેબ?
હે હે
કયા શાહ સાહેબ? શાહ સાહેબ એટલે કોણ?
શાહ સાહેબ તો સાહેબ આખો દેશ જાણે છે.
ઓકે, આખો દેશ જે શાહ સાહેબને જાણે છે એની જ વાત છે.
હા, એ જ શાહ સાહેબ. હા સાહેબ,
ઓકે,
આખો દેશ શાહ સાહેબને કોણ કોણ જાણતું નથી એ તો મને કહો સાહેબ.
એટલે આ કાંતિભાઈની લાઈન,
નામ ખાલી બે જ અક્ષરો છે પણ લોકો બધા જ જાણે છે. ખાલી શાહ નામ પડે છે, થર થર કાપે છે બધા સાહેબ.
એટલે આ કાંતિભાઈની લાઈન શાહ સાહેબ સુધી.
કાંતિભાઈ જાહેરમાં બોલે છે, ભાજપનો હું ફંડિંગ નેતા છું. મને સ્પષ્ટ બોલેલો છે કે હું ભાજપનો ફંડિંગ નેતા છું, ભાજપવાળા શું શું કરે એનો તને અંદાજ નહીં.
હમ
મને ફ્રેશ ટુ ફ્રેશ બોલેલા છે.
ઓકે,
કોર્ટમાં એમની સામે જ્યારે મારે એમની સામે થઈ અરજી, ત્યારે એમને મને ઊભા રાખી કલેક્ટર ઓફિસની બહાર, હું ભાજપનો નેતા છું અને ભાજપવાળાની જે તાકાત છે એ આખા દેશની અંદર કોઈની તાકાત નથી. તારે અમારી તાકાત જો જોવી હોય તો જેઠવા કાંડ છે એ રીએ તું જો, એનું મર્ડર ભાજપવાળા માથાભારે છે એ સાબિત કરવા માટે અમે હાઈકોર્ટની સામે કરેલું અને એ આરોપીઓ હાલ બહાર છે. તારું બી મૂળ મર્ડર જ છે, આજે નહીં તો કાલે.
એટલે એમણે એવું કહ્યું અમિત જેઠવા જેવું થશે.
હા, અમિત જેઠવા જેવું નહીં, તારું મર્ડર છે, આ રેકોર્ડિંગ છે સાહેબ મારી જોડે.
હમ
મને ગાડીને 20-20 ધારિયા માર્યા છે. પ્રેમ ડેરી, મારા ગામની પ્રેમ ડેરીનો માલિક એવું કહે છે સીસીટીવીમાં કેદ છે અને પોલીસને ફોન કરે છે કે ભાઈ તમે આવો. અને એ મારા જોડે રેકોર્ડિંગમાં ડેરીના માલિક વાત કરે છે, એ રેકોર્ડિંગ છે મારી જોડે. 10 મારી ગાડીને ધારિયા મારેલા છે, પણ સીસીટીવી એ જે હોય કેમેરા 15 દિવસે મૂળ પોલીસ જોવા જાય છે, ત્યાં સુધી કેમેરા નથી હોતા. પછી કે નથી કરવો કેસ, જેને નહીં કરવો એને નહીં કરવું સાહેબ.
હમ
આ દેશની અંદર ગરીબ માણસનું જ મોત છે સાહેબ. આ લોકો નર રાક્ષસો છે સાહેબ.
એ પણ આ જે આ રાક્ષસો છે, તો તમે આ રાક્ષસો સામે શું કામ પડ્યા છો?
હા, અરે સાહેબ, એટલા માટે પડ્યો છે, હું આખા રાજ્યની અંદર દાખલો બેસાડવા માંગુ છું કે દરેક ગામમાં મારા જેવી પંચાયતો હોય તો કોઈ ગમે તેવો રાક્ષસ હોય તો એ ગામનું ગૌચર ખાઈ શકે નહીં. અને મારે આમાં મારે મારે મારા મોતને પણ વાલું, મારે 100% મારી ઈચ્છા છે. આ લોકો મને મારી નાખવાનું કહે છે, પણ મને મારી નાખતા કેમ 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 નથી. હું પણ મારા મોતની રાહ જોઈને બેઠો છું સાહેબ,
હમ હમ
કારણ કે મને મારીને એ લોકોને આજીવન થશે ને.
હમ
દેશમાં કંઈક તો છે સાહેબ કાયદા જેવું.
આ જે જમીન પર એમનો કબજો થઈ ગયો છે, આ જમીન કેટલી હશે અને એની કિંમત કેટલી હશે?
42 વીઘા 100 કરોડનું સાહેબ છે.
42 વીઘા.
હાલ સાહેબ બોરની 100 કરોડનું મૂળ કૌભાંડ છે. માજી સૈનિકે સાહેબ માત્ર 1 જ કરોડમાં આપ્યું છે. મહેસાણા જ સાહેબ જાણે છે, દલાલો છે, દલાલો અમારા મહેસાણાના હરેક દલાલો શ્રી સરકાર હોય જગ્યા તો આમની પાસે લઈ જાય, સારી જગ્યા એમને બતાવતા જ નહીં. એમને ખબર છે કે ભાઈ આ આમનું કામકાજ આ છે, ભંગારના મૂળ વેપારી છે આ,
હમ હમ
એટલે મૂળ એમની પાસે લઈ જાય. આમને માજી સૈનિકની એ દીકરી મહેસાણા રહે છે, એને 1 જ કરોડ રૂપિયા આપે છે.
હમ
વેચાવા વાળો પણ અમારા માલધારી સમાજનો છે, એ માલધારી જે અમારો છે એને વેચવડાવી છે.
અને માલધારી ગોચરની જગ્યાએ વેચાવડાઈ રહ્યો છે.
હા, વેચવડાવી છે સાહેબ. આ તો હું નામ નથી આપતો સાહેબ, ખાનદાન છું કે બાકી વેચવડાવી છે માલધારી જ સાહેબ. હાલ સાહેબ અમારા નામી બિલ્ડર પાલોદરના એક ભાઈ છે સાહેબ દેસાઈ, એ પણ આમાં રસ ધરાવે છે, એમનો પણ કંઈક ભાગ લાગે છે.
તો આ છે સ્થિતિ આપણા ગુજરાતની, જેને આપણે વિકાસશીલ ગુજરાત કહીએ છીએ. અહીંયા બધું જ લૂંટાઈ ગયું છે, હવે કુદરતને લૂંટવા બેઠા છે આ લોકો અને ગામ લડી રહ્યું છે પોતાની કુદરતને બચાવવાની. તો આ હતા ભરતભાઈ. વાત કરીશું ગામના બીજા આગેવાન સાથે. આપણે વાત કરી રહ્યા હતા ભરતભાઈ રબારી સાથે. હવે આ જ ગામના એક આગેવાન છે જેમનું નામ છે કનુભાઈ રબારી. આપણે સાંભળીએ તેમની પાસે, જાણીએ તેમની પાસે શું સ્થિતિ છે ગામની અને ક્યાં પહોંચી છે તેમની લડાઈ. કનુભાઈ, ભરતભાઈ સાથે તો અમે વાત કરી, પણ હવે તમે અમને કહો કે ગામમાં શું છે અત્યારે સ્થિતિ?
હાજી સાહેબ, ગામની અંદર અમે જ્યારથી અમારો ઉછેર થયેલો છે ત્યાં સુધી ગામની અંદર આ બંને સર્વે નંબર અમારી નજર સામે તળાવથી જ ચાલી આવેલા છે અને અમે ત્યાં બી જતા આવતા, ત્યાં પશુપાલનનો પાણી પીવાનો વ્યવસાય સાથે અમે જોડાયેલા હતા, તો પાણી પીવા માટે ત્યાં પશુઓને લઈ જ જતા હતા અને ત્યાં આની આ જ પરિસ્થિતિમાં તળાવ જ હતું અને આજ દિન સુધી તળાવ જ છે. પણ ઇનકેસ કારણોસર આ લોકોએ જૂના સર્વે નંબર યા જૂની સરકારના હાથમાં લઈ અને જે ફાળવણી કરવામાં આવેલી હતી સુખદેવભાઈને, એના આધારે કાંતિભાઈ પટેલે કોઈ બી એમની વગ ધાકથી કરી અને અત્યારે એમના નામે દસ્તાવેજ કરેલો છે. પણ જે ભરતભાઈ લડાઈ આપી રહ્યા છે આની અંદર ગામ આખું ભરતભાઈ સાથે જ છે. આમાં એવું નથી હોતું કે જો ભરતભાઈ એકલા જ જતા હોય તો એનું કારણ એ નથી કે આ લડાઈની અંદર ભરતભાઈ એકલા જ છે, પણ કોઈ બી લડાઈની અંદર માણસ આગળ એક હોય પણ એની પાછળ હજારો માણસ સાથે જ છે.
અને ભરતભાઈની સાથે અમારું આખું ગામ તૈયાર છે. ભરતભાઈ જે બી લડાઈ આપી રહ્યા છે એ સત્ય અને ગાંધીજીના માર્ગે સાચી લડાઈ છે અને એમને જે બી કામ કર્યા છે એ ગામના હિત માટે જ કર્યા છે.
પણ કનુભાઈ, તમારે ત્યાં તો મહેસાણામાં બહુ મોટા નેતાઓ છે, નીતિન પટેલ છે, ઋષિકેશભાઈ છે, તો તમે એમની પાસે જ કેમ નથી જતા?
હાજી સાહેબ. સાહેબ, એમની જોડે જતા પહેલાં બી ઘણી જગ્યાએ એમની જોડે મિટિંગો કરાયેલી છે. ભારતીય જનતા પાર્ટીના CR Patil સાહેબ છે, ગૃહમંત્રી સાહેબ છે, આપણું પ્રદેશ કાર્યાલય.
નહીં, ત્યાં તો તમે ગયા છો બધે, પણ તમે સ્થાનિક નેતાઓને નથી મળતા.
હા, અમે ત્યાં ગયેલી. સ્થાનિક નેતાઓમાં એવું છે કે એમના અત્યારે હાલ એમની ધાક નથી ત્યાં. ત્યાં ઓનલી ફોર મહેસાણા જિલ્લાની અંદર ખોડિયાર ગ્રુપના કાંતિભાઈ પટેલની એટલી સત્તા જમાઈને બેઠેલા છે.
એટલે નીતિનભાઈ,
નીતિનભાઈ પટેલ સાહેબ છે એ અત્યારે હાલ થોડાક સાઈડ છે, પણ એમના કરતાં બી ઉપર અત્યારે કાંતિભાઈ પટેલ જે બી કહેશે એ મહેસાણામાં કલેક્ટરથી લઈને એસપી સાહેબ સુધી બી એમનું કામ ચલાવવું પડે છે.
તમે આ કાર્યક્રમ જોઈ રહ્યા હશો તો સવાલ એવો થાય છે કે આ એક નામ કાંતિ ખોડિયાર એવું છે કે નીતિનભાઈ પણ કે મહેસાણાના ભારતીય જનતા પાર્ટીના નેતા પણ કાંતિ ખોડિયારનું નામ આવે એટલે શાંત થઈ જાય છે.
હાજી
આવું કેમ થાય છે એનો જવાબ તમારે જ આપવો પડશે નીતિનભાઈ.
સાહેબ, નીતિનભાઈ સાહેબ બી અમારા મહેસાણા જિલ્લાની અંદર એમનું કામ સારું રહેલું છે આજ દિન સુધી. પણ અમારી અંદર હું બી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, ગાંધીનગરની અંદર હું રહેતો હતો આટલા 10 વર્ષથી. પણ અમારી અંદર બી એવું છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જો મારું ગામ આખું તૈયાર હોય, એના એક એક વોટ ગામને મળતા હોય, તો આજે દુઃખ સાથે અમે બી ગામની અંદર એટલી લાગણી અનુભવીએ કે જો ભારતીય જનતા પાર્ટીમાં રહેવા છતાં બી મારા ગામને આટલો સાચો ન્યાય ના મળતો હોય તો એક દુઃખની લાગણી છે.
તો કનુભાઈ, જો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છો અને તમારા ગામની કે તમારી આ સ્થિતિ છે તો સામાન્ય માણસની શું સ્થિતિ હશે?
હાજી સાહેબ. સામાન્ય માણસ તો એના ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી જાય છે, કારણ કે આ લોકોએ એટલી સત્તા જમાયેલી છે કે બંધારણના કોઈ બી અનુસૂચિ લખો કે અનુચ્છેદ લખો, આમને ભીમરાવ આંબેડકરનું એક બી કલમ કહો કે એનું બંધારણ કહો, એનું એક બી લાગુ પડતું નથી સાહેબ.
બહુ જ કમનસીબીની વાત છે કે એક સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર એવું કહી રહ્યા છે કે અમારી સ્થિતિ બહુ કફોડી છે, કારણ કે અમે ભાજપના કાર્યકર હોવા છતાં જો અમારો અવાજ સાંભળવામાં ન આવતો હોય તો સામાન્ય માણસનું જીવન કેવું હશે એ વિશે ખુદ ભાજપના મોવડી મંડળે પણ વિચાર કરવો જોઈએ, કારણ કે હવે ભાજપના જ કાર્યકર માને છે કે તમને બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના બંધારણમાં હવે ભરોસો રહ્યો નથી.
જી સાહેબ, અત્યારે સાહેબ જે સદસ્ય અભિયાન ચાલી રહ્યું છે, તો હું મારા ગામની અંદર બી સદસ્ય અભિયાન કરાવવા જઈ રહેલો હતો, ત્યાં બી ગામના લોકોનો એક જ સવાલ હતો કે તમારું ઉપર સુધી ચાલતું જ નથી, તો અભિયાન શાનું ચલાવી રહ્યા છો?
સાહેબ, મોદી સાહેબના નેતૃત્વથી અત્યારે આખા દેશમાં ચાલી રહેલું સદસ્ય અભિયાનનું કામ અમે લઈને ગામમાં જઈએ તો અત્યારે ગામના લોકો બી અમને ના પાડે છે કે અમારે કોઈ જ વસ્તુ કરવાની થતી નથી. જે અમારા માલ ઢોર, પશુપાલન, અમારું જીવન નિર્વાહની વસ્તુ જો છીનવાઈ જતી હોય અને નાની અનામી જો બી બીજેપીના માણસો છે એના દ્વારા થતી હોય તો આમાં અમારે ઇન્વોલ્વ થવાનું આવતું જ નથી.
તો શું હવે આ સ્થિતિ જે નિર્માણ થઈ છે એનો તમને શું ઉકેલ દેખાય છે? કારણ કે સરકાર તમારું સાંભળતી નથી, કોર્ટની પ્રક્રિયા બહુ લાંબી ચાલી રહી છે, તો ઉકેલ શું લાગે છે તમને?
સાહેબ, અમારો ગામની અંદર એક જ ધ્યેય છે, સત્યમેવ જયતે, જે સાચું હશે એનો વિજય થવાનો જ છે. અને ગામ આખું જો પોલિટિક્સ અમારે જે બી રસ્તા હતા એ અમે કરી ચૂક્યા છે અને એ લોકોના વખતથી અમારા ભરતભાઈ જે આગેવાન છે અમે એમને કર્યા છે, તો એમને પોલીસની એટલી ધાક જમાઈને એમને બી પરેશાન કરીને કોઈ બી કેસથી એને હટી જાય છે. પણ આજથી આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે જો ભરતભાઈ બી જશે તો પાછળ 1000 ભરતભાઈ બીજા બી ઊભા થવાના છે અને અમે લોકો સુપ્રીમ કોર્ટ સુધી જવાનું થશે તો સુધી આ ન્યાય પકડી રાખીશું અને મિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબ પીએમ છે તો એમના વિશ્વાસ ઉપર ચાલીશું અને સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવા તૈયાર છીએ.
તો આ છે એક મહેસાણા જિલ્લાના ગામની સ્થિતિ અને ગામ એવું માને છે કે સત્યમેવ જયતે એટલે સત્યનો હંમેશા વિજય થાય છે. આ પુસ્તકમાં વાંચવું બહુ સારું લાગે છે, પણ વાસ્તવમાં સત્યને વિજય થતાં પહેલાં સત્યને અનેક વખત મરવું પડે છે, સત્યને તૂટવું પડે છે, સત્યને દફનાવી દેવામાં આવે છે, કારણ કે આપણી નજર સામે જે સત્ય આવે છે તે અધૂરું સત્ય હોય છે. જોઈએ, આપણે પણ આશા રાખીએ કે ગામમાં સત્યનો વિજય થાય, આ ગામને પોતાની ગોચર પાછી મળે, આ ગામના પશુઓને પોતાના તળાવ પાછા મળે, આ ગામને ગાય માતાનો નિશાસો ન લાગે, નહીં તો આ કાંતિ ખોડિયારનું જે કંઈ છે એ બરબાદ થશે, કારણ કે નિશાસામાં જે તાકાત છે નિશાસો ભસ્મ કરે છે. તો આ છે અલોડા ગામની સ્થિતિ. આ એક ગામની વાત નથી, ગુજરાતના આવા અનેક ગામો છે જેમાં ગોચરો સાફ થઈ, જેમાં તળાવો જતા રહ્યા અને હવે તો પહાડ અને આકાશ પણ આ રાક્ષસો ખાઈ જાય તો નવાઈ નહીં. આ સ્ટોરી તમને કેવી લાગી અમને નવજીવન ન્યૂઝમાં જરૂરથી લખજો કોમેન્ટ બોક્સમાં, તમારો મત પણ કહેજો. અને એક ફરિયાદ પણ છે કે તમે અમારું બેલ આઇકોન દબાવતા નથી. આ સ્ટોરી જોયા પછી અમારું બેલ આઇકોન દબાવો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. આવું છું ફરી પાછો આવી જ એક સ્ટોરી લઈ, કોઈક ગામની વાત લઈ, કોઈક શહેરની વાત લઈ સરકાર સુધી પહોંચાડવા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.